નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ તાલુકાના અંબાવ સીમ વિસ્તારમાં રહેતા ભાઈલાલભાઈ ગોહિલના પત્ની રીન્કુબેન તેઓના પિયર દહેમી ગામથી કોઈ વ્યક્તિ સાથે ભાગી જતા પતિએ બોરસદ પોલીસ સ્ટેશન ખાતે લેખિતમાં જાણ કરવામાં આવી. અંબાવ ગામના રહેવાસી ભઈલાલભાઈ ગોહિલને છેલ્લા દોઢેક વર્ષથી દહેમી ગામે લગ્ન કરેલા, જે જીવન દરમિયાન રીન્કુબેનને પોતાની સાસરી અંબાવ ગામમાં સીમ વિસ્તારમાં રહેવાનું પસંદ ના હોય જેથી વારાઘડી રિસાઈને તેઓના પિયર દહેમી ગામે જતા રહેતા હોય અને ત્રણેક મહિના થવા આવતા ભૈલાલભાઈની પત્ની રીન્કુબેનને તેડવા માટે તેમના સાસુ ચંચળબેન ગામે ગયા ત્યાં જાણવા મળ્યું કે રીન્કુ અને તેની મમ્મી, તેનો ભાઈ છેલ્લા ઘણા સમયથી અહીંયાથી કોઈ જગ્યા પર ભાગી ગયા છે તેવું જાણવા મળતા ચંચળબેનને ખૂબ અફસોસ થતાં તાત્કાલિક પોતાના ગામ અંબાવ આવીને પોતાના પરિવારને સમગ્ર ઘટનાની જાણ કરી. ત્યારબાદ પોતાના દીકરાની પુત્રવધુને શોધવા માટે સગાવાલાનો સંપર્ક કરેલો, પરંતુ કોઈ જાતનો પતો મળેલો નહીં. જેથી દીકરાની માતા ચંચળબેન બોરસદ પોલીસ સ્ટેશન ખાતે રૂબરૂ જઈ તમામ હકીકત જણાવેલી કે અમારા દીકરા ભાઈલાલભાઈ ગોહિલને દહેમી ગામની રીન્કુબેન સાથે દોઢેક વર્ષ અગાઉ લગ્ન થયેલા હોય અને અમારા ઘરેથી 2 માસ અગાઉ રિસાઈને ગતી રહેલી હોય, જેથી અમે અમારા પુત્રની વહુને તેડવા માટે દહેમી ગામે ગયેલા. અમને જાણવા મળ્યું કે તમારા દીકરાને પુત્રવધુ રીન્કુબેન તથા તેની માતા અને ભાઈ સાથે આ લોકો ભાગી ગયા છે. જેથી ભાઈલાલભાઈ ગોહિલની મમ્મી શરમ માર્યા પોતાના ગામે અંબા ઉપર આવેલા અને પોતાના પરિવારને હકીકત જણાવેલીને આપના દીકરાને વહુ રિંકુ અને તેની માતા અને ભાઈ કોઈ જગ્યાએ ભાગી ગયા છે, તેથી કોઈ અન્ય ઘટના ન બને તેથી બોરસદ પોલીસ સ્ટેશનના લેખિતમાં રજૂઆત કરવામાં આવી જતા દહેમી ગામેથી અમારા દીકરાની પુત્રવહુ રીન્કુબેન છેલ્લા સાતેક મહિનાથી કોઈ વ્યક્તિ સાથે ભાગી ગયેલા હોય, જેની નોંધ ખોળ કરવા છતાં કોઈ પત્તો મળેલ નથી. Patvi Gujarati News reporter Gokul Parmar, Navli.
આપનું નામને પરિચય આલો.
મારું નામ ચંપાબેન છે. હું અંબાવસીમમાં રહી છું. અંબાવસીમમાંથી મારા છોકરાને ગામ ડેમી ગામમાં 1.5 વર્ષ પહેલાં પરણાવ્યો હતો. તે 1.5 વર્ષ પહેલાં પરણાવ્યો હતો. એક વર્ષ મારે ઘેર રહી, એક વર્ષ રહી, પછી એના પિયરમાં જતી હતી. યાર જાય આવે જાય આવે કરે. પછી એની મમ્મી અને એનો છોકરો ને એની છોકરી ત્રણેય અને બીજો એટલો છોકરો હતો એ વ્યક્તિ લઈ ગયો. તે એક મહિનો થયો તે એ લઈને અહીં આવ્યા નહીં. પછી અમને અહીં આગળ જાણ થઈ કે એ છોકરો ભાગી ગયો છે.
અમને ખબર નથી, પણ અમને જાણ થઈ કે છોકરો ભાગી ગયો છે એટલે અમે પોલીસને કેસ કરવા ત્યાં આગળ ગયા. અમને ધમકી ફરીને આપવા મળી એમને કે અમે આણંદથી કે બોલીએ છીએ, તમે અહીં આગળ આવો, એવું બધું અમને ધમકી આપતો હતો એવો. તો અમે એમ કહ્યું કે એવી ધમકીઓ અમને ના આપીશ, અમે પોલીસવાળાને લઈને આવીએ હે. અમે એવું કહ્યું તો કે તારે જેને લઈને આવવું હોય એને આય. મને ખોટી ખોટી હાવ ઓપન ગાળો એવો બોલતો હતો. તે પછી અમે પોલીસ કેસ કરવા ગયા ઓકલાય. તે ઓકલાય ગયા તો ઓકલાયવાળાએ એમ કીધું કે તમે બોરસદ જાઓ. તે બોરસદવાળાએ અમને એમ કીધું કે તમે અંબાવ જાઓ, ઓકલાય જાઓ એમ. તે અમારો કેસ બોરસદ લખ્યો નહીં, બોરસદ લખ્યો પણ જે છોકરી જમીનથી ભાગી ગયેલી મારા છોકરાની વહુ, એનું નામ રિંકુબેન છે, તે ભાગી ગયેલી. તે અમે કેસ લખાયો પણ એમને આગળ કોન્ટેક્ટ કર્યો નહીં. આગળ કોન્ટેક્ટ કર્યો નહીં એટલે અમારી કાર્યવાહી અમે કરીએ છીએ.